Hello, first of all, thank you so much કે અમને અહીંયા આવવાની અને આવી એક સરસ તક આપી. હું સ્પીકર તો નથી, બટ ફિલિંગ નર્વસ કે ફર્સ્ટ ટાઈમ હું ઓનલાઈન મિટિંગની જગ્યાએ ઓનલાઈન મિટિંગની જગ્યાએ હું લોકોની સામે બોલું છું, આવી ઉપસ્થિત સારે મહાનુભાવોની સામે બોલું છું, બરાબર છે. હવે IT, IT એટલે information technology. અત્યારે દુનિયામાં કોઈ પણ એવું વ્યક્તિ નથી કે જે આઈટીનો યુઝ ના કરતો હોય. આપણે બધા જ પોતાના જીવનમાં IT ક્યાંક ને ક્યાંક યુઝ કરીએ છીએ. મનોરંજન માટે હોય, ગેમ રમવા માટે હોય કે પછી એજ્યુકેશન માટે, પોતાના બિઝનેસ માટે હોય, બરાબર છે. બધા જ આપણે આઈટીનો યુઝ કરીએ છીએ અને આપણા બિઝનેસમાં બી આઈટીનો વધારે ને વધારે પડતો યુઝ થતો જાય છે. લોકોને અત્યારે વેબસાઇટ બનાવવાની જરૂર પડે છે, વેબસાઇટ એપ્લિકેશન બનાવવાની જરૂર પડે છે, સોશિયલ મીડિયા પર પ્રમોશન્સની જરૂર પડે છે. તો આ રીતે જેમ જેમ આઈટીનો યુઝ વધતો જાય છે એમ એમ તમારા કારકિર્દી માટેની તકો પણ વધતી જાય છે, કારણ કે જેમ ડિમાન્ડ વધશે એમ લોકોની પણ જરૂર પડશે કે એ ડિમાન્ડ આપણે પૂરી કરી શકીએ. તો આઈટીની અંદર તકો પણ એટલી જ વધતી જાય છે. આપણે બધાએ સાંભળ્યું છે કે ai આવી ગયું છે માર્કેટની અંદર અને એઆઈમાં એવું સાંભળીએ છીએ કે એઆઈને કારણે લોકોની જોબ જાય છે. પાંચ વ્યક્તિનું કામ જે પાંચ વ્યક્તિ કરી શકતા હતા એ એઆઈની મદદથી કોઈ એક વ્યક્તિ કરીને અત્યારે કરી દે છે. બટ ai આવવાથી આઈટીની અંદર જોબની તકો ઓછી થતી નથી, પણ આઈટીની અંદર જોબની તકો વધે છે ઉલટાની. શું કામ? કારણ કે આઈ ai આવે છે એને તમારા લાઈફમાં ઇમ્પ્લિમેન્ટેશન કરવા માટે જે સોફ્ટવેર્સની જરૂર પડશે એ બનાવવા માટે કોણ જરૂરી છે? આઈટીના લોકો જરૂરી છે. સોરી. સો આઈટીની અંદર વ્યવસાયની અંદર જે કરિયર બનાવવા માંગે છે એની તકો વધતી ને વધતી જ જાય છે. હવે આઈટીમાં એવું જરૂરી નથી કે ટેકનિકલ લોકો જ પોતાનું કરિયર બનાવી શકે. જે લોકો ટેકનિકલ ફિલ્ડમાંથી છે અથવા તો નોન ટેકનિકલ ફિલ્ડમાંથી છે એ પણ અલગ અલગ સેક્ટર્સની અંદર પોતાનું કરિયર બનાવી શકે છે. અમારી કંપનીમાં જ વાત કરીએ તો અમારી કંપનીમાં સિત્તેર ટકા સ્ટાફ ગર્લ્સ છે, કારણ કે ગર્લ્સ આઈટીમાં અત્યારે વધારે પડતી તકો જોવે છે. શું કામ? કારણ કે કરિયરની અંદર ગર્લ્સ ક્યાંક ને ક્યાંક આપણે એવું ફીલ કરીએ છીએ કે ઘરની જવાબદારીઓ કે બધા જવાબદારીઓને કારણે ઘણી વખત આપણે કરિયર સાથે કોમ્પ્રોમાઇઝ કરવું પડે છે, ઘણી વખત કરિયર છોડવું પણ પડે છે. બટ IT એક એવી ફિલ્ડ છે કે જેમાં ગર્લ્સને કરિયર સાથે કોમ્પ્રોમાઇઝ નથી કરવું પડતું. શું?
આઈટીમાં બટ એક ચેલેન્જ એ છે કે અપડેશન. આઈટીમાં દર છ મહિના આપણે જોઈએ તો કંઈક ને કંઈક નવું આવતું જ રહે છે, આવતું જ રહે છે. તો એની સાથે સાથે આપણે શું કરવું છે? આપણે લાઈફને પણ અપડેટ રાખવી પડે છે. જો તમારા કરિયરના સ્ટાર્ટિંગના ત્રણ વર્ષ આપણે બહુ સારી રીતે આપણી સ્કિલને ડેવલપ કરીએ તો આપણે ઘરે બેસીને પણ આપણે વર્ક કરી શકીએ છીએ. અત્યારે ગર્લ્સ છે સારી એક્સપિરિયન્સ લે છે, એક્સપિરિયન્સ લઈને પછી જ્યારે પણ ઘરે જરૂર પડે છે તો એ પોતે ઘરેથી પણ પોતાની જવાબદારીઓને સાથે વર્ક પણ કરી શકે છે. તો એટલા માટે હું એવું કહીશ કે ગર્લ્સ માટે IT એ બહુ એક સારી તક છે. જે વ્યક્તિ પોતાનું કરિયર બનાવવા માંગે છે, પોતાની જવાબદારીઓની સાથે પોતાની સેલ્ફ માટે પણ કંઈક કરવા માંગે છે, તો એના માટે IT A best છે. એન્ડ લાસ્ટમાં એટલું કહીશ કે IT એક દરિયો છે. જો આપણે એનો બહુ સારી રીતે યુઝ કરીએ પોતાની લાઈફમાં અને બિઝનેસમાં તો પ્રગતિ નિશ્ચિત છે. Thank you.